જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamuda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે રાંદલ માતાજીની ચાલીસા લઈને આવી છું, તો ચાલો સૌ સાંભળીએ ભેગા મળીને. આદિત્ય નારાયણ નમઃ. વંદુ ગજાનન વિઘ્નહર, સરસ્વતી લાગુ પાય. વાણી આપો શારદા, માં રાંદલ ગુણ ગવાય, માં રાંદલ ગુણ ગવાય. નમો નારાયણી રાંદલ માતા, કમળાસનની કર કમળ સુહાતા, ગૌરવર્ણ નીલાંબર ધારી, જગજનની દર્શન સુખકારી. પ્રથમ નામ સુવર્ચલા માતા, રાંદલ છાયા સંજ્ઞા ખ્યાતા, નારાયણી રન્ના જગ જાતા, કઠિન તપસ્વની અશ્વિની માતા. સપ્તમ નામ રાંદલ નીતિ ગાયે, વહેમ મદ અને કુસંપ જાય. પિતા વિશ્વકર્મા વિખ્યાતા, મેના માત સુગલ ફલદાતા. તીવ્ર તેજ પતિ સૂરજ દેવા, પતિ મુખ દર્શન મળે ન સેવા. દર્શન કરતા નેત્ર બિડાએ, પતિ મુખ દર્શન કદી ન થાય. રન્નાએ ચિત વાત વિચારી, કહી ચિંતા બ્રહ્માને સારી. કષ્ટ પૌત્રીનું મન વિચારી, વિરંચી વાણી વદે સુખકારી. તપો પંચવ્રત કઠિન કુમારી, પતિમુખ દર્શન થાશે સુખારી. રાંદલ ચિત્તમાં વાત વિચારી, પોતાની છાયા રચી છે સારી. આદિત સેવા છાયા થકી ગાય, મા રાંદલ તપ તપવાને વન જાય. ધર્મારણ્ય ગયા જગદંબા, અશ્વની રૂપે તપ આરંભિયા. ત્રણ સંતાન છાયા સુખ પામે, મનુ સાવર્ણી શનિ તાપી નામે. રાંદલ પુત્ર ગણી યમરાજા, કહે પિતાને મૂકી મન માજા. ભેદભાવ મમ માતા રાખે, ને મુજ પર કંઠાળો દાખે.
ધરે ધ્યાન વિસ્મિત જગત્રાતા, તપે તપ અશ્વની રૂપ જગમાતા. અશ્વરૂપે આદિત ત્યાં જાય, અતિ સુખ પતિ મુખ દર્શન થાય. રવિ રાંદલ ઉર આનંદ માય, પુષ્પવર્ણે દેવો જય ગાય. તપ આચરે પૂરણ સુખ થાય, મટે કોઢ અંધાપો જાય. યમ યમુના અશ્વની કુમારા, મનુવે વસથ રેવત નિર્ધારા. રાંદલ પ્રજા પરમ સુખદાયી, નાસે રોગ યમ ભીતિ જાય. સોરઠ દેશ શુભ દડવા ગામે, ગોપગણો ના નેહતે ઠામે. માનવ લીલા માત વિચારે, સુંદર બાળાનું રૂપ ધારે. 3 વર્ષ અતિ રૂપવંતી બાળા, મળી ગોપગણ વને વિશાલા. વાચા નહીં સંજ્ઞાથી સમજાવે, સંજ્ઞા નામે સહુ બોલાવે. 7 દુકાળ પડ્યા અતિ ભારી, નેહે ઘણું ઘાસ વર્ષા બહુ સારી. અતિ ઉત્તમ ગૌ સેવા જાણી, ધેનુ ચરાવે રાંદલ રાણી. 16 વર્ષ વય સંજ્ઞા થાય, રૂપ ગુણ માના બહુ વખણાય. દુષ્ટો હરવા આવ્યા માતા, સિંહ બની ધનુ સાક્ષાતા. સિંહારૂઢ નારાયણી થાય, ચક્ર ત્રિશૂળથી સૈન્ય હણાય. જય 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 સંજ્ઞા જય ગાયે, આતમના ષડ શત્રુ હણાય. અતિ શુભાશીષ રાંદલ આપે, સ્થાન નિજ દડવામાં સ્થાપે. ત્રિપદા તપથી રાંદલ રાયે, કર્મ બંધ ભવ ભવના કાપે. કન્યા સદવા મન વાંછિત પામે, વિધવા સત્ય વ્રતે દુઃખ વામે. આદિત સુદ બીજ સપ્તમી ભાનુ, અલુણ તપે થાય મન માન્યું. શ્રીમંત ઉપવિત લગ્ન શુભ કામે, પૂજે રાંદલ સુખ સંતતિ પામે. ઔરંગાબાદ શુભ શીતળ ધામે, સંવંત 20 56 નામે Maa Randal Chalisa દલપત ગાય, ઉપનામે આનંદ કહેવાય, ઉપ આનંદ આનંદ કહેવાય. રાંદલ ચાલીસા નિત ભણે, પદાર્થ પામે ચાર, વધે વિદ્યા ધન સંપત્તિ ને સદગુણી પરિવાર. અન્ન નિંદ્રા આસન અને ગૃહ જીવન કુટીર ત્યાગ, પાંચ ત્યાગથી તપ તપે પંચવ્રતી મહાભાગ. દિલના સત્ય રણકારથી નારાયણી રાજી થાય, એ રણકારે પ્રણવની સઘળે ઝાંકી થાય, માં સઘળે ઝાંકી થાય. બોલો શ્રી રાંદલ માત કી જય.